I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્ર પાઠ પહેલો કરિંથી નવમો અધ્યાય, કલમ ઓગણીસથી સત્યાવીસ. કોઈનો ઓશેડો ન હોવા છતાં વધુમાં વધુ માણસો મેળવવા માટે હું સૌનો દાસ બન્યો છું. યહૂદી લોકોને મેળવવા માટે હું યહૂદી લોકો આગળ યહૂદી જેવો બન્યો છું. મોશેની નિયમ સંહિતાને અધીન લોકોને મેળવવા માટે નિયમ સંહિતાને અધીન ન હોવા છતાં તેમની આગળ હું નિયમ સંહિતાને અધીન બન્યો છું. જેઓ નિયમ સંહિતાને બહાર છે તે બિન યહૂદીઓને મેળવવા માટે તેઓની આગળ હું નિયમ બહારનો બન્યો છું. જો કે હું ઈશ્વરના નિયમ બહાર નથી, કારણ ઈસુના નિયમને હું અધીન છું. કાચી શ્રદ્ધાવાળા લોકોને મેળવવા માટે હું તેમની આગળ તેમના જેવો બન્યો છું. હું સૌની આગળ સર્વકાય બન્યો છું, તે એટલા માટે કે હું કોઈ પણ ઉપાડે થોડા માણસોનો પણ ઉદ્ધાર કરી શકું. હું શુભ સંદેશ ખાતર સર્વકાય કરું છું, જેથી હું પણ એના શ્રેયનો સહભાગી થાઉં. તમે શું જાણતા નથી કે શરતના મેદાનમાં દોડે છે તો બધા જ, પણ ઇનામ એક જ જણ જીતે છે? તમે પણ એવી રીતે દોડો કે તમે જીતો. બધા જ હરીફ બધી વાતમાં આત્મસંયમ કેળવે છે. તેઓ તો નશ્વર વિજય માળા મેળવવા માટે એમ કરે છે, જ્યારે આપણે તો અવિનશ્વર વિજય માળા માટે એમ કરવાનું છે. આથી હું તો ધ્યેય નિશ્ચિત રાખીને દોડું છું. હું મુક્કાબાજી કરું છું, પણ હવાની મુક્કી નથી મારતો. હું મારા દેહને મારું છું અને તેને મારે વશ કરું છું, જેથી બીજાઓને શુભ સંદેશ સંભળાવ્યા પછી મારે અપાત્ર ઠરવાનો વારો ન આવે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો, આજના શુભ સંદેશનું એક વાક્ય આપણી માટે ઘણું મહત્વનું બની રહે છે અને તે છે કે જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી ત્યાં સુધી તે અનાજ પેદા કરી શકતો નથી. મારા વાલા ધર્મજનો, આજે માતા ધર્મસભા સંત જોન દે બ્રિતોની શહાદતને યાદ કરે છે. જેઝુઇટ પુરોહિત અને સંત બન્યા એમની શહાદત દ્વારા. તેઓ પોર્ટુગલમાં જન્મ્યા અને એક એવા કુટુંબમાં જન્મ થયો જ્યાં બધી જ સુવિધાઓ હતી, માલમત્તા હતી, સરસ એવું કુટુંબ હતું. તેમ છતાં પ્રભુના બોલાવ્યા તેઓએ ગરીબી સ્વીકારી, સામાન્ય માણસ બન્યા અને પોર્ટુગલથી ભારત આવ્યા અને આપણી વચ્ચે વસ્યા.
તેઓ જ્યારે નાના હતા ત્યારે એક સમય એવો આવ્યો કે તે ઘણા બીમાર પડ્યા. એવા તો બીમાર પડ્યા કે પથારીવશ થઈ ગયા. ત્યારે તેમની માતાએ સંત ફ્રાન્સિસ ઝેવિયરની મધ્યસ્થી દ્વારા પ્રાર્થના કરી કે જો મારું બાળક સાજું થાય તો ચોક્કસ એને ધર્મસભા માટે અર્પી દેવું. અને ચમત્કારિક રીતે સંત જોન દે બ્રિતો સાજા થયા અને ત્યારથી તેઓ પછી પુરોહિતમાં જોડાવાની તૈયારી કરવા લાગ્યા. ત્યારબાદ તેઓ પુરોહિતમાં જોડાયા અને ભારત આવ્યા. ભારતમાં ખાસ કરીને તેમણે તમિલનાડુમાં ઘણું કામ કર્યું અને એ સમયે માત્ર તે શુભ સંદેશનો પ્રચાર જ નહીં પણ ઘણા બધા કાર્ય કરતા અને સાચે જ આજનો શુભ સંદેશ જે રીતે વર્ણન કરેલો છે તેવું જ એમનું જીવન હતું. અનેકવાર એમને ધમકીઓ મળતી મારી નાખવાની, અનેકવાર એમની ધરપકડ પણ થઈ, પણ તેમ છતાં પેલી અલોપ ન થનારી શ્રદ્ધા એમના હૃદયમાં હતી. એ જે બળતું ઝાંખરું હતું શ્રદ્ધાનું અને પ્રેમનું, એમના હૃદયમાં સદા બળતું હતું. એક સમય એવો આવ્યો કે એમને ધરપકડ કરવામાં આવી અને એમનો શિરછેદ કરવામાં આવ્યો. આજે માતા ધર્મસભા એમની શ્રદ્ધાને કારણે એમને યાદ કરે છે. શ્રદ્ધા તો ખરી જ, પણ એ પોતાની સુવિધાઓ, પોતાનું કુટુંબ અને એટલું સારું જીવન છોડીને પ્રભુના બોલાવ્યા આપણી માટે આવ્યા, સામાન્ય જીવન જીવ્યા અને ઘણા લોકોને ખ્રિસ્ત તરફ લઈ ગયા. મારા વાલા ધર્મજનો, આજે આપણને એવી જ શ્રદ્ધા, એવા જ બળતા ઝાંખરાની જરૂર છે. જય ઈસુ.